નમસ્કાર મિત્રો, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો સીઈટીનો એક વિડીયો લઈને આપણે આવ્યા છીએ, જેમાં સેકન્ડ રાઉન્ડની જે ચોઈસ ફિલિંગ પ્રક્રિયા છે તે શરૂ કરી દેવામાં આવી છે. જે વિદ્યાર્થીનું પ્રથમ રાઉન્ડમાં નામ નહોતું આવ્યું તો તેવા વિદ્યાર્થીઓ સેકન્ડ રાઉન્ડમાં જે શાળા પસંદગી તેમજ સ્કોલરશીપ પસંદગી માટે એપ્લાય કરી શકે છે. એના માટે તમારે છે જે વેબસાઇટ છે G double S Y G U J dot in, A website પર જઈને તમારે છે લોગિન કરીને, જે સ્ટુડન્ટ લોગિન છે તે કરીને તમારે ચોઈસ ફિલિંગ કરવાની રહેશે. મેં આ પહેલાં પણ એક વિડીયો બનાવ્યો હતો, તેમાં તમને જણાવ્યું હતું કે સીઈટી ચોઈસ ફિલિંગ કેવી રીતે કરવી, તે તમે વિડીયો જોઈ લેજો. તે વિડીયોની લિંક છે આની ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તો આપણે વિડીયો શરૂ કરીએ તે પહેલાં તમે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરે ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલને જોઈન ના કરે તે પણ જોઈન કરી લેજો. એની લિંક વિડીયોની જે ડિસ્ક્રિપ્શન છે તેમાંથી મળી જશે. તો આજનો વિડીયો આપણે શરૂ કરીએ છીએ. એ તમે જોઈ શકો આપણે વેબસાઇટ પર આવી ગયા છે G double S Y G U G dot in. આ વેબસાઇટમાં તમને અહીંયા જે એક સ્કીમ તમને જોવા મળે છે સીઈટી બેઝ સ્કીમ બે હજાર પચીસ, તેમાં તમને ઓપ્શન જોવા મળશે વિદ્યાર્થી એપ્રુવર ડીપીઓ લોગિન, એટલે કે આપણે વિદ્યાર્થી લોગિન પર ક્લિક કરવાનું રહેશે. તેના પર ક્લિક કરીશું તો અહીંયા તમને જોવા મળશે ઓપ્શન, ત્રણ ઓપ્શન જોવા મળે છે, ડીપીઓ લોગિન, એપ્રુવર લોગિન અને સ્ટુડન્ટ લોગિન. હવે આપણે સ્ટુડન્ટ રજિસ્ટ્રેશનમાં ક્લિક કરીશું તેમાં એવું લખેલું આવશે કે આ સમય મર્યાદા પૂર્ણ થયેલ છે, એટલે કે રજિસ્ટ્રેશન મિત્રો થતું નથી. ફક્ત ચોઈસ ફિલિંગ પ્રક્રિયા જે વિદ્યાર્થીઓએ રજિસ્ટ્રેશન કર્યું હતું અને જેમને પ્રથમ રાઉન્ડમાં ચોઈસ ફિલિંગ પ્રક્રિયામાં જેમનું નામ નહોતું, એટલે કે જેમને સ્કૂલ યા એલોટ નથી થઈ અથવા સ્કોલરશીપનો જે લાભ કહેવાય કે સ્કોલરશીપ માટે પણ નામ નહોતું આવ્યું, તેવા વિદ્યાર્થીઓએ ફરી ચોઈસ ફિલિંગ કરી શકે. અહીંયા તમે જોઈ શકો છો સ્ટુડન્ટ લોગિન ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી અહીંયા તમારે અઢાર આંકડાનો જે યુઆઈડી એટલે કે આધાર ડાયસ નંબર છે, અઢાર આંકડાનો જે સ્ટુડન્ટનો ડાયસ કોડ છે તે અને પાસવર્ડ છે તમારે એન્ટર કરીને તમારે લોગિન કરવાનું રહેશે. અહીંયા હું લોગિન કરી લઉં છું. તમે જોઈ શકો છો વિદ્યાર્થીને પૂરી ડિટેલ ઓપન થઈને આવી ગઈ છે. હવે તેમાં તમે જોઈ શકો છો આ વિદ્યાર્થી Raxa Shakti school માટે એલિજિબલ થાય છે, એટલે કે Raxa Shakti school તેને મળવાપાત્ર થાય છે. હવે તમે જોઈ શકો છો Raxa Shakti સ્કૂલો ઘણી બધી તમને જોવા મળે છે. આ સ્કૂલો તમે સિલેક્ટ કરી શકો છો, જેમાં ધારો કે તમારે પહેલી સ્કૂલ સિલેક્ટ કરી તમે એના પર ક્લિક કરવાનું છે. એમ એ તમને પ્રાયોરિટી મુજબ તમારે જે પણ પહેલી રાખવી હોય તે રાખી શકો છો. આમ બીજી એ રીતના તમે જેટલી પણ સ્કૂલ તે બધી જ સિલેક્ટ કરી લેવાની છે. જે તમારી નજીક તમારા નજીકમાં જે પણ હોય તે સિલેક્ટ કરી લેવાની છે. સિલેક્ટ કર્યા પછી તમારે અહીંયા જે ટીક માર્ક કરી લેવાનું છે અને તમારે આ સબમિટ પ્રાયોરિટી ઓપ્શનમાં તમારે ક્લિક કરવાનું રહેશે અને લાસ્ટમાં તમારે એક્સપોર્ટ ટુ પીડીએફ ઓપ્શન પર ક્લિક કરશો એટલે તમારી પીડીએફ સ્વરૂપે છે તમારી જે ચોઈસ ફિલિંગ પ્રક્રિયાની જે પીડીએફ છે તે આવી જશે અને તમારી જોડે તે રાખવાની રહેશે. ત્યાર પછી ચોઈસ ફિલિંગનું જે રિઝલ્ટ છે તે પણ ટૂંક સમયમાં જાહેર થઈ જશે. તે જાહેર થશે એટલે આપણે તેનો વિડીયો બનાવીશું કે તમને સ્કૂલ ફાળવવામાં આવી છે કે નહીં. અને અહીંયા તમે જોઈ શકો છો કે જે વિદ્યાર્થી એકથી પાંચ પ્રાઇવેટ શાળામાં અભ્યાસ કર્યો હોય અથવા આરટીમાં અભ્યાસ કર્યો હોય તેવા વિદ્યાર્થીઓને છે ફક્ત સ્કૂલ જ પસંદગી કરવામાં આવે છે. જે વિદ્યાર્થી સરકારી શાળામાં અભ્યાસ કર્યો હોય તેવા વિદ્યાર્થીઓને છે સ્કોલરશીપ મળવાપાત્ર થાય છે. તો મિત્રો આ હતો ચોઈસ ફિલિંગ અંગેનો એક નાનકડો વીડિયો. વીડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. કોઈ પણ પ્રશ્ન હોય સીઈટી અંગે તમે કોમેન્ટમાં અવશ્ય જણાવી શકો છો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળે છે બીજા એક નવા વિડીયોમાં.